અહીંયા એક સાથે જે પશુઓની ગર્જના થઈ છે એમાંથી ભગવાન એવું એક રૂપ એમને ત્યાં પ્રગટ કર્યું છે કે એના સેંકડો વર્ષોમાં પણ એવું રૂપ એમનું પ્રગટ નહોતું થયું, એવું અહીંયા રૂપ પ્રગટ કર્યું છે. અહીંયા સર્વેશ્વર આ દિવ્ય રથ ઉપર આરૂઢ થયા છે અને ત્રિપુરનો વિનાશ કરવા માટે ચાલી નીકળ્યા છે. ભગવાને એવું એક પશુનું અહીંયા એવું રૂપ અહીંયા પ્રગટ કર્યું છે અને બધા જ દેવો પશુની જેમ એમને ત્રણ ત્રિપુર વિનાશ કરવા માટે બાણ ચડાવી રહ્યા છે. હવે આ ત્રણ નગરની સામે પણ શંકરના લક્ષને બની શકતા નથી. હવે કહેવાય છે, કાલે પણ આપણે એ જ વાત થઈ હતી કે જ્યારે પણ ભગવાનની ગમે તેવી પૂજા હોય, ગમે તે કાર્ય હોય, પણ પહેલામાં પહેલી ગણપતિની પૂજા છે. પણ અહીંયા બધા દેવી દેવતા બધા અહીંયા આવી ગયા, પણ ગણપતિને કોઈને યાદ કર્યા નથી. હવે બધી તૈયારી કરી દીધી, અહીંયા ગર્જના પણ કરી દીધી, રથ પણ બનાવી દીધો, ભગવાન રથ પર આરૂઢ થઈ ગયા. પણ જ્યારે ભગવાન આજે બાણને અહીંયા લગાવે છે, પણ બાણને અહીંયા છોડતા છોડતા આ અંગૂઠો એમનો કામ કરતો નથી, કારણ કે આ અંગૂઠા ઉપર ભગવાન ગણપતિ આવીને બેસી ગયા છે અને બાણ છૂટતો નથી. ભગવાન ઘણી કોશિશ કરે છે બાણ છોડવા માટે, પણ બાણ છૂટતું નથી. ત્યારે ભગવાન અહીંયા ત્યાર પછી અહીંયા આકાશવાણી થાય છે. ત્યાં ભદ્રકાલી અહીંયા કહે છે કે ભગવાન ભદ્રકાલી કે આ ગણેશનું પૂજન કર્યું નથી ત્યાં સુધી તમે ગમે એમ મથશો, ગમે એમ કરશો, પણ તમારું બાણ છૂટી શકશે નહીં. ભગવાન ગણેશને પ્રસન્ન થઈ ગયા. ત્યાર પછી ભગવાન શંકર અહીંયા દૈત્યોને ત્રણેય પુરોનો આકાશમાં સ્થિત થયા છે. અહીંયા ભગવાને પછી ભદ્રકાલીને અહીંયા તૈયાર કરી છે અને ભદ્રકાલીના સાથે એમને અહીંયા પૂજન કર્યું છે ભગવાન ગણપતિનું. અને ભગવાન ગણપતિનું પૂજન કર્યા પછી ભગવાન પ્રસન્ન થયા છે ગણપતિ, અને કહ્યું છે કે હવે તમે આ ત્રિપુરનો અહીંયા વધ કરો, હવે તૈયારી કરો. બધા જ આગળ અહીંયા દરેકે દરેક જય જયકાર કરતા રહ્યા છે.
ત્રણ ત્રિપુરના એક જ સાથે અહીંયા અદ્ભુત ધનુષ્ય ખેંચ્યું અને દોરી ચડાવી. પાંચ અહીંયા પાશાસ્ત્ર નામક બાણ છે. એ સમયે અભિજીત મુહૂર્ત ચાલી રહ્યું હતું અને ધનુષનો ટંકાર કરતા સિંહાનંદ કરીને પોતાના નામ ઘોષિત કર્યું છે કે ભીષણ બાણ અસુરોનો ત્રિપુરોનો અહીંયા ઉપર છોડી દીધું છે. અહીંયા ભગવાનને ખૂબ પ્રસન્ન કર્યા. ત્યારે ગણપતિએ આ અંગૂઠાને મૂક્યો છે. ભગવાનના અંગૂઠા ઉપર બેસી ગયા, બાણ છોડવા ગયા પણ તીર ન છૂટ્યું. અને છતાં આકાશવાણી થઈ અને આકાશવાણી થતા ભગવાનને કહ્યું છે કે જ્યાં સુધી ગણપતિની પૂજા નહીં કરો ત્યાં સુધી તમે આ નગરને ભેદી નહીં શકો, તમે બાણ નહીં છોડી શકો. પછી અહીંયા ભદ્રકાલીને બોલાવી ભગવાને અહીંયા પૂજા આરંભ કર્યો. પૂજા આરંભ કરીને ભગવાન ગણપતિ અહીંયા પ્રસન્ન થયા. ભગવાને કહ્યું કે હવે તમારી સાથે હું તૈયાર છું, તમે પણ અહીંયા આ બાણને ચડાવવા માટે તૈયાર થઈ જાઓ. ભગવાને એવું એક બાણ ચડાવ્યું અને એ બાણથી ભગવાને એક જ લક્ષ્ય ત્રણ નગરનો અહીંયા ભેદન કરી દીધું છે. પછી ત્રણ પુરો અહીંયા ભસ્મ બળીને ભસ્મ થઈ ગયા આ એક જ બાણે. કારણ કે બ્રહ્માજી એમને વરદાન આપ્યું હતું, કારણ કે એ ત્રણ સાથે ભેદન ન કરે તો ત્રણ વધ અહીંયા રાક્ષસ મરવાના નહોતા. પણ અહીંયા બ્રહ્માજીએ એ પણ કહ્યું હતું કે જ્યારે પણ ભગવાન અમારા ગર્જના સાથે આવશે અને ગર્જના સાથે પશુની એવી ગર્જના થશે ત્યારે આ તમારા ત્રણ નગરોનું ભેદન થશે. એ પણ ભગવાને અહીંયા એને કહેલું હતું, એને પણ માગેલું હતું, એને પણ એવું હતું કે અમારા ત્રણ જે નગર છે એ એક સાથે એક દિશામાં થવાના નથી.